ભાવનગર ખાતે મોદી સરકારની સિદ્ધિઓ, સંકલ્પો અને કેન્દ્રની વિવિધ યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરવા ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા અને ભાજપ નેતા ભરત પંડ્યાએ પત્રકાર પરિષદ યોજી સરકારની વિવિધ સિદ્ધિઓ વિશે માહિતી આપી હતી અને સરકારની સિદ્ધિઓને ઉજાગર કરતી પ્રદર્શની ખુલ્લી મૂકી હતી.
બે હજાર ચૌદ પહેલાં આપણે ઇમ્પોર્ટ ઉપર આધારિત હતા. આજે મોદી સાહેબના સંકલ્પ મુજબ ભારત સોયથી માંડીને સંરક્ષણ ક્ષેત્રે આત્મનિર્ભર બની રહ્યું છે. મેક ઇન ઇન્ડિયાની તાકાતથી આજે ભારત અનેક ચીજવસ્તુઓ એક્સપોર્ટ કરી રહી છે.
પ્રધાનમંત્રી બન્યાના માત્ર સત્તર દિવસમાં નર્મદા યોજનાના ડેમના દરવાજાની મંજૂરી જો આપી હોય તો આ નરેન્દ્રભાઈ મોદીએ આપી છે. અને આજે નર્મદા યોજનાના નીર નદીઓ, તળાવો, નહેરો દ્વારા ગામે ગામ, ઘરે ઘરે અને ખેતરે ખેતરે પહોંચ્યા છે. એટલે નરેન્દ્રભાઈનો ખાસ તો ક્યારેય નર્મદા યોજના માટેનું જે એમનું યોગદાન છે એ ગુજરાતની જનતા ક્યારેય ભૂલી નહીં શકે.